મો જેવી એક્ટિંગ કરો છો, કોઈને ખબર ના પડી જો કે હું વાહ તો નકલી ભૂવો નીકળ્યો છું. હેડ ગામ વાળાને કહેતા આવી.
હેડ કહેતા આઈએ.
હેડ હેડ હેડ. ગામ વાળા, તમારા ગામમાં બે નવા ભુવા આયા છે, એટલે તમારે બીજા ભુવામાં બાધા લેવા જવાની જરૂર નથી. હું તમને બાધા આપીશ. કોઈને ભેહ ના દોવાતી હોય, કોઈને બૈરો રહે થતું ના આવતું હોય, કોઈને છોકરાની હગઈ ના થતી હોય તો હું બાધા આપીશ. સો ટકા રિઝલ્ટ.
એક બે ટકા વધારે આવજો હો.
તમે કઈ માતાના ભુવા છો? હા, ચૂકી જો હો.
અમે આફરા માફરી માતાના ભુવા છો, એક વિદેશી ને એક ઇન્ડિયન.
તમે બે માંથી ગુરુજીઓ ચેલાજીઓ?
હું ચેલો ને આ અમાર ગુરુ.
તો તો તમે ખરા ભુવા. જય માતાજી.
અલ્યા, જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી.
જય આફ્રિકા વાળી. અલ્યા વહતા,
બોલીએ કુકુ.
અલ્યા, તું ધૂણવાનું ચાલુ કર, ગામ વાળા આવતા હશે.
કરો તાર હવે.
હારું.
આફ્રિકાની માતા છે બધા.
અલ્યા એ બસ કર, હોમે કોઈ નહીં.
પેલું કો પણ પેલું કો ધોણાઈ ધોણાઈ મરાઈ લાગો છો, માથા સડ્યા.
અલ્યા, મને એમ કે કોક આવશે પણ હજી કોઈ આવ્યું નહીં.
તો વગર વખતે તો બોલ્યા જોયા વગર શું ક્યાં છે?
હેડ, હું જોતો આવું, કોઈ આવતું હોય તો.
હાલ કે હા, શું કહે દે મોર હું જ છે ખબર ને.
અલ્યા, એક બકરો આવે, હવે વહતા લોણ કરવા દે. અલ્યા વહતા, એક બકરો આવે ને, તું ધૂણવાનું ચાલુ કર હેડ.
બોલ કુકુ. હા, શું કે છે?
હોવે, સો ટકા હો.
હે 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 વગર બોલ્યા વગર.
કે આવો આવો મારી આફ્રિકા વાળી માતા આવો ન, કે આવો આવો મારી આફ્રિકા વાળી માતા આવો.
ખમા.
જય માતાજી.
જય માતાજી, બોલો.
મારા છોકરાને હગઈ નથી થતી.
તાર છોકરા ચેવી જોવે? કાળી બહુ જોવે છે, ધોળી બહુ જોવે?
એવી તાર
તો હા ભાઈ, આવે બીજો મહિનો ને ત્રીસ તારીખે તારો છોકરો પરણેલો છે. તા તને ખમાને મજા કશો વગર પડ્યા વગર.
ઘડી કા ગુમરો મારો માં, ઘડી કા ગુમરો મારો ના.
તો હેડો તો રામ ફરી દો.
હા.
પૈસા લાવો.
હે પ્રભુ, હે પ્રભુ.
જય માતાજી.
અલ્યા, જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલો.
જય.
કુકુ.
બોલ હતા.
પૈસા પૈસા આલી જોબ નહીં તો કેમ કેમ થાતો જો.
અલ્યા, હવે આલ્યા લે, તું આ ગણવાનું કર, હું જોતો આવું, કોઈ આવતું હોય તો.
થપી હે થપી હો બહે.
અલ્યા, ગોમ વાળા આવે રા.
ચાર હે.
મને મોતન ધોણ કરવા દે.
આ વીસ
અલ્યા, એ ગણવાનું મેલ, ગોમ વાળા આવે રા, ધૂણવાનું ચાલુ કર હેડ.
હે હે.